રોહિણી કપૂર દિલ્હીમાંથી છે. કહે છે, સર, કે મેં કાલે તમારો સંદેશ વાંચ્યો કે રક્ષાબંધનને નવા અને ઊંચા અર્થ આપો. હું મારા ઘરની એકમાત્ર કમાણી કરતી સભ્ય છું. મારા પિતા અને બે નાના ભાઈઓ દરેક રીતે મારા પર આધારિત છે. આજકાલ ઘણી બધી મહિલાઓ એવી છે જેમને પુરુષોની કોઈ રીતે પણ સુરક્ષાની જરૂર નથી, પણ એ પોતે જ પુરુષોને સુરક્ષા આપી રહી છે. તો હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે રાખડીના નવા અને ઊંચા અર્થો શું હોઈ શકે? રોહિણીજી. ઐતિહાસિક દ્રષ્ટિએ રક્ષાબંધન હવે આમ પણ બહેન અને ભાઈ વચ્ચેનો જ પર્વ રહ્યું જ નથી હવે. ભવિષ્ય પુરાણ છે, સ્કંદ પુરાણ છે, પદ્મ પુરાણ છે અને ભાગવત પુરાણ છે. એમાં એવા પ્રકારના ઉલ્લેખ મળે છે જ્યાં એક વ્યક્તિએ કોઈ બીજા વ્યક્તિને રક્ષા બાંધીને, રાખડી બાંધીને, એ તો ફક્ત ધાગો છે રક્ષાનું બંધન. અને જ્યાં એ ઉલ્લેખ મળે છે ત્યાં એવું આવશ્યક નથી કે એ બે વ્યક્તિઓમાં એક વ્યક્તિ સ્ત્રી હોય અને બીજો વ્યક્તિ પુરુષ હોય. જેમ કે ભવિષ્ય પુરાણ. હવે એમાં કંઈક આવો ઉલ્લેખ આવે છે કે દેવ અને દાનવ વચ્ચે લડાઈ ચાલી રહી છે અને ઇન્દ્રદેવ ત્યાં જાય છે દેવોના ગુરુ બૃહસ્પતિ પાસે. હારતા હોય છે ઇન્દ્ર, તો મદદ માટે, માર્ગદર્શન માટે જાય છે. ઇન્દ્રાણી પણ સાથે છે. તો ઇન્દ્રાણી એક પ્રકારની રક્ષા તૈયાર કરે છે, એક પ્રકારની રાખડી, અને એ રાખડીને પછી બૃહસ્પતિ ઇન્દ્રને બાંધે છે. બૃહસ્પતિ ઇન્દ્રને બાંધી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે આ બંને પુરુષો છે અને બીજી વાત એ છે કે બૃહસ્પતિ ગુરુ છે અને ઇન્દ્ર એક રીતે જોઈએ તો શિષ્ય છે. તો ત્યાં રાખડી બાંધવામાં આવી રહી છે અને પછી ત્યાં જે મંત્ર બોલવામાં આવી રહ્યો છે, આ શાંતિ પઠન કરવામાં આવી રહ્યું છે, જે રક્ષાબંધનનો જે અભિષ્ટ મંત્ર છે, એમાં શું કહેવામાં આવી રહ્યું છે? એમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જે કોઈ પણ રીતે એક નાનકડા ધાગા જેટલા અંતરથી દાનવરાજ બલિને બાંધવામાં આવ્યો હતો, એ જ રીતે હું તને આ ધાગો બાંધી રહ્યો છું અને હવે તું અડગ રહેજે, અડગ રહેજે, અડગ રહેજે. તો આ જે ધાગો બાંધવાની પરંપરા છે એ બહુ જૂની પરંપરા છે, બહુ સુંદર પરંપરા છે. એ પરંપરાના અર્થો બહુ જ ઊંડા છે અને એ પરંપરાના અર્થો બહેન અને ભાઈના સંબંધને તો પોતાની હદમાં લઈ જ લે છે, પણ ભાઈ અને બહેનના સંબંધથી આગળ પણ એનો અર્થ છે. એનો અર્થ બહુ જ વિસ્તૃત છે.
ઉદાહરણ તરીકે, આ પરંપરા રહી છે કે જ્યારે ગુરુકુલોમાં શિષ્યોની શિક્ષા પૂર્ણ થઈ જતી હતી અને શિષ્ય બહાર નીકળવા લાગ્યો હતો, તો જે ગુરુ હોય છે એ શિષ્યને રાખડી બાંધે છે અને શિષ્ય ગુરુને રાખડી બાંધતો હતો. આ વાત પરસ્પર સહયોગની હતી. આ વાત આપણને ઉપનિષદોના શાંતિ પાઠની યાદ અપાવે છે, જ્યાં ગુરુ અને શિષ્ય એકબીજાને કહે છે કે આપણા વચ્ચે હંમેશા પ્રેમ અને સ્નેહ રહે, આપણામાં ક્યારેય પણ એકબીજા માટે વેરભાવ ન આવે. તો આ પ્રકારના ઉલ્લેખો જૂના જમાનાના, જ્યાંથી આ પ્રથા આગળ વધતી આવી છે, વધતી આવી છે અને હવે આ બહુ મહત્વપૂર્ણ પરંપરા બની ગઈ છે, બહુ સુંદર પરંપરા બની ગઈ છે અને બહુ જ વ્યાપક છે. બધા ભાઈ બહેન, આખો પરિવાર, આખો સમાજ આ દિવસની રાહ જોતો હોય છે. પણ હું જે કહેવા માંગુ છું એ તો એ છે કે તમારો પ્રશ્ન બિલકુલ સાચી દિશામાં છે કે કદાચ સમય આવી ગયો છે કે આપણે રક્ષાબંધનને વધુ વ્યાપક અને ઊંડો અર્થ આપીએ. શું એ અર્થ હોઈ શકે છે જે આજના સમયમાં આપવો જોઈએ? જુઓ, વાત એ છે કે જે નબળા હોય એની રક્ષાની જરૂરિયાત હોય છે ને, અને રક્ષા કરવાનો અધિકારી પણ એ જ વ્યક્તિ હોય છે જે નિર્બળ હોય છે. જેમ કે ભાઈ બહેનની રાખડીને એક બહુ જ જાણીતી કથા છે જે આજથી લગભગ 500થી 700 વર્ષ જૂની છે. મેવાડની રાણી હતી કર્માવતી. એ સમયે તે થોડી કમજોર પડી રહી હતી. બહાદુર શાહ હુમલો કરી રહ્યો હતો. આ કહાની બહુ જ પ્રસિદ્ધ છે, બાળકોને તેમની પાઠ્યપુસ્તકોમાં ભણાવવામાં આવે છે, તમે પણ વાંચી હશે. તો પછી રાણીએ શું કર્યું? રાણીએ પછી ત્યાં દિલ્હીમાં હુમાયુનું શાસન હતું, તો હુમાયુને રાખડી મોકલી. તો ત્યાંથી પછી આ લોક પરંપરા વધુ મજબૂત બની ગઈ કે આ તો ભાઈ બહેનનો જ સંબંધ છે. પણ વાત એ છે કે નિર્બળને રક્ષાની જરૂર હોય છે. રાણી નિર્બળ હતી એટલે જ તેમને રક્ષાની જરૂર પડી. મામલો એ નથી કે રાણી સ્ત્રી હતી કે રાણી બહેન હતી એટલે તેમને રક્ષાની જરૂર હતી. એમને રક્ષાની જરૂર એટલા માટે હતી કારણ કે એ સમયે તેઓ નિર્બળ બની રહી હતી. આજે નિર્બળ કોણ છે? એકદમ સાચું કહ્યું તમે કે તમે તમારા ઘરના કમાઉ સભ્ય છો અને તમારા પિતા છે અને નાના ભાઈઓ છે, તો એ તો ઉલટા તમારા પર આધારિત છે. એ જ રીતે આજે મહિલાઓ જીવનના બધા ક્ષેત્રોમાં આગળ વધી ગઈ છે, પોતે કમાઈ રહી છે, પોતે ખાઈ રહી છે, ઘણી રીતે બહુ મજબૂત બની ગઈ છે. હા, તો ભાઈ બહેનનો તહેવાર તો છે જ, એમાં એક ઐતિહાસિક અને પરંપરાગત મહત્વ છે, પણ વાત એથી આગળ જવી જોઈએ. આજે નિર્બળ કોણ છે એ આપણે જોવું પડશે. આજકાલ આપણે જોઈએ તો સૌથી વધારે નબળું પર્યાવરણ પૃથ્વીનું છે. તમે જાણો છો ને કે હાલ પરિસ્થિતિ શું છે?
વરસાદ કેવી રીતે પડી રહ્યો છે દુનિયામાં તમે સમજતા હોવ તો જુઓ કે આખું હવામાન ચક્ર બદલાઈ ગયું છે. હવે તો આંતરરાષ્ટ્રીય સ્તરના વૈજ્ઞાનિકોએ પણ હવે સ્વીકારી લીધું છે કે આ જે છે ક્લાઇમેટ ચેન્જ, આ જે આખું તાપમાનમાં ફેરફાર છે અને આ આખી એક ભયાનક સ્થિતિ છે, આ તો એ હદ પાર કરી ચૂકી છે જ્યાંથી હવે પાછું વળવું કે બધું ઠીક કરવું કદાચ શક્ય પણ નથી રહ્યું. આપણે તો ઈચ્છતા હતા કે સરેરાશ ગ્લોબલ તાપમાન છે તે 2 ડિગ્રીથી વધુ ન વધે, પણ હવે એ શક્ય લાગતું નથી. બહુ બહુ જ ગંભીર સંકટ આપણી સામે ઊભું છે. આ સમયે સૌથી વધારે રક્ષણની જરૂર તો પૃથ્વીને છે. દરરોજ સેંકડો જાતિઓ એવી છે જે હંમેશા માટે લુપ્ત થતી જઈ રહી છે જીવજંતુઓની. હું એક બેની નહીં, સેંકડોની વાત કરી રહ્યો છું. આમાંથી કેટલાક તો એવા છે જે સંપૂર્ણ રીતે કુદરતી કારણોસર અસ્તિત્વમાંથી ખતમ થઈ રહ્યા છે. હંમેશા થોડી થોડી પ્રજાતિઓ એવી રીતે અસ્તિત્વમાંથી ખતમ થતી રહે છે, પણ મોટાભાગે તો હમણાં જે સ્પીસીઝ લોસ કે બાયોડાયવર્સિટી લોસ થઈ રહ્યો છે એ માણસની કરતૂત છે. એ તો આપણે કર્યું છે, એ માનવ સર્જિત છે. તો આ બધા જે ખતમ થઈ રહ્યા છે, એક બે પ્રાણીની વાત નથી થઈ રહી, એક બે પ્રજાતિઓની વાત થઈ રહી છે. સમજી રહ્યા છો? પહેલા તો પ્રાણીથી ઉપરની જાતિ, અને અહીં મેં કહ્યું કે જાતિઓની વાત નથી થઈ રહી, જાતિઓમાં પણ સેંકડો જાતિઓની વાત થઈ રહી છે. એક જીવ જ ખતમ થઈ જાય તો એ પણ એક દુઃખદ વિષય છે. અહીં આપણે કોઈ એક જીવની નહીં પણ આખી પ્રજાતિની વાત કરી રહ્યા છીએ, અને પછી એ પ્રજાતિથી આગળ જઈને આપણે કહીએ છીએ દરરોજ સેંકડો પ્રજાતિ ઝાડવાની, છોડવાની, નાના મોટા જીવજંતુઓની અને દરેક પ્રકારના જીવોની ખતમ થતી જઈ રહી છે. તેમને આ સમયે સુરક્ષાની જરૂર છે, ભાષાની સુરક્ષાની જરૂર છે. તમે દિલ્હીથી છો. દિલ્હીમાં તમને ક્યાંય લખાણમાં હિન્દી દેખાય છે શું? જો આ આખું હિન્દી બોલતો વિસ્તાર છે, એથી જ અમને લોકોની ટિપ્પણીઓ મળતી રહે છે કે સાહેબ તમે જે તમારા વિડીયોઝના ટાઇટલ્સ છે અને આ બધું છે એ દેવનાગરીમાં લખશો નહીં, કૃપા કરીને અંગ્રેજીમાં લખો, અમને દેવનાગરી વાંચવી આવડતી નથી. અને આ વાત ક્યાંના લોકો બોલી રહ્યા છે? આ વાત તો કોઈ વિદેશી લોકો કે દક્ષિણ ભારતના લોકો નથી બોલી રહ્યા. આ વાત લખનઉ અને કાનપુરના લોકો બોલે છે. સમજાઈ રહ્યું છે તમને? તમે કનોટ પ્લેસ જશો તો ત્યાં તમને કોઈ બેનર કે હોર્ડિંગ કંઈક મળી જાય દેવનાગરીમાં લખેલું તો વાત કરજો. એટલું મેં લોકોને કહી દીધું કે ભાઈ જો લિપિ વિલુપ્ત થઈ ગઈ તો ભાષા પણ જશે, ભાષા જશે તો સંસ્કૃતિ જશે અને સંસ્કૃતિ જશે તો અધ્યાત્મ જ જતું રહેશે, અને જો અધ્યાત્મ ગયું તો માણસ બચશે જ નહીં. જે નિર્બળ છે આજે ખતમ થઈ રહ્યા છે. આપણે કહેવા માટે કહીએ છીએ સત્યમેવ જયતે, પણ એ વાત તો બહુ છેલ્લે જ સાચી સાબિત થાય છે અને બહુ ગુપ્ત રીતે, બહુ રહસ્યમય રીતે એ સત્ય સાબિત થાય છે. અને તમે તમારા આસપાસનું વાતાવરણ જુઓ તો જીપી પર જૂઠ જ રહ્યું છે.
હું તો હંમેશા કહું છું કે સત્ય તો એકદમ નાનકડા બાળક જેવું હોય છે. એને ખૂબ જતનથી અને બહુ નાજુકતાથી ઉછેરવું પડે છે, મોટું કરવું પડે છે. તો સત્યને આજે સુરક્ષાની જરૂર છે. મેં કહ્યું કુદરત, પર્યાવરણ, પ્રાણી, પૃથ્વી. મેં કહ્યું ભાષા, લિપિ. હું કહી રહ્યો છું સત્ય. હું કહી રહ્યો છું સારાપણું, સચ્ચાઈ. આજે એને જોઈએ છે આપણું રક્ષણ. તો હું કહું છું કે આપણે બધાએ આ રક્ષાબંધનના આ મહાન અને પ્રાચીન તહેવારને આજે આપણે એક પ્રકારે ઊંડા અને વ્યાપક અર્થો આપવા પડશે. આપણે એકદમ સ્પષ્ટ રીતે જોવું પડશે કે આજના જમાનામાં, એટલે કે આજના વાતાવરણમાં કોણ છે જે નિર્બળ છે, કોણ છે જેને ખરેખર સુરક્ષા અપાવવી જોઈએ અને એને આપણે સુરક્ષા આપવી પડશે. ધ્યાનથી જુઓ ને કે શું શું છે જે ખતમ થતું જઈ રહ્યું છે. બહુ સારું છે, પણ ખતમ થતું જઈ રહ્યું છે. આજે હું ઈચ્છીશ કે આપણે એની સુરક્ષા કરવાનો સંકલ્પ લઈએ. એ બધું જે બહુ સારું છે પણ ભૂસાઈ રહ્યું છે. આપણી સંસ્કૃતિમાં ઘણા બધા તત્વો એવા છે જે બહુ બહુ જ સુંદર છે, બહુ બહુ જ ઊંડા છે, તેમને બચાવવાની જરૂર છે. પણ આજની જે પેઢી છે, આજકાલની માને વર્તમાન, એમના સુધી તો એ તત્વ પહોંચ્યું જ નથી. નહીં પહોંચ્યા તો એ નાશ પામશે, કારણ કે સંસ્કૃતિ તો એક જીવંત વસ્તુ છે ને. જો કોઈ એને જીવે છે તો જ એ ટકી શકે, નહીં તો માત્ર પુસ્તકો સુધી સીમિત રહી જશે અને મરી જશે. તો તમે પણ તમારી આસપાસ જુઓ અને કહો, એવો કોણ છે જે સાચો તો છે પણ નિર્બળ અનુભવી રહ્યો છે? હું તેની રક્ષા કરવાનો સંકલ્પ લઉં છું. હું ફરીથી કહું છું, આજના દિવસે ચાહે સ્ત્રી હોય કે પુરુષ, ભલે ભાઈ હોય કે બહેન, ભલે મા હોય કે પછી બાપ, કોઈ પણ હોય, બધા આ સંકલ્પ લો કે જે કોઈ પણ સાચું છે પણ થોડો નિર્બળ અનુભવી રહ્યો છે, તો આપણે એની રક્ષા માટે ઊભા રહી જઈશું. આ રક્ષાબંધનના પર્વ પ્રત્યે આપણી સાચી શ્રદ્ધાંજલિ હશે. આ જ માધ્યમથી અધ્યાત્મ અને ધર્મની રક્ષા થઈ શકે છે અને આપણે આ પર્વને એકદમ અમર અને વધુ સંબંધિત બનાવી શકીએ છીએ. રોહિણીજી, આભાર.